ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં કોંગ્રેસ કાર્યાલયમાં ભાજપના નેતા કામ કરતા હોવાના આરોપ સાથે ભાજપના કાર્યકરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં કોંગ્રેસ કાર્યાલયમાં ભાજપના નેતા કામ કરતા હોવાના આરોપ સાથે ભાજપના કાર્યકરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. ભાજપ કાર્યકર્તાઓનો આરોપ છે કે ગોહિલ નિખાણ ગામના પૂર્વ સરપંચ ભીખા ગોહિલ, જે હાલમાં ભાજપના હોદ્દેદાર છે, તેઓ કોંગ્રેસ કાર્યાલયમાં કાર્યરત છે અને આ મુદ્દે ભાજપ કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલયમાં ઘૂસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભાજપ કાર્યકર્તાઓનું કહેવું છે કે ભીખા ગોહિલ ભાજપમાં હોદ્દો ધરાવતા હોવા છતાં કોંગ્રેસ કાર્યાલયમાં કામ કરે છે, જે પાર્ટીની નીતિઓના વિરુદ્ધ છે. આ કારણે તેમણે કોંગ્રેસ કાર્યાલયમાં પ્રવેશ કરીને ભીખા ગોહિલને બહાર લાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાને કારણે કોંગ્રેસ કાર્યાલયમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી. આ ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે, જેમાં ભાજપ કાર્યકરો કોંગ્રેસ કાર્યાલયમાં ઘૂસીને હોબાળો મચાવતા જોવા મળે છે. ભાજપ કાર્યકર્તાઓનું કહેવું છે કે ભીખા ગોહિલ કોંગ્રેસ કાર્યાલયમાં સતત હાજર રહે છે, જેનાથી પાર્ટીના કાર્યકર્તાઓમાં અસંતોષ ફેલાયો છે. આ ઘટનાને કારણે સ્થાનિક રાજકારણમાં તણાવ વધ્યો છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આ મુદ્દે તીખા વાદવિવાદ થઈ રહ્યા છે. ભવિષ્યમાં આ મુદ્દે વધુ કાર્યવાહી થશે કે કેમ તે જોવાનું રહેશે.